વિરુદ્ધ કસાતો અગ્નિકા અગ્નિકાંડના પાપી સાગઠિયાના કાળા નામનો ભાંડો ફૂટ્યો છે ટીપીઓ મનોજ સાગઠિયા વિરુદ્ધ ગુનો નોંધાયો છે એન્ટી કરપ્શન બ્યુરો દસ કરોડ થી વધુ ની અપ્રપાણસર મિલકત મળી છે દીક્ષિત

તાલુકો જિલ્લો રાજકોટ ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન નંબર ત્રણ સોખડા તાલુકો જિલ્લો રાજકોટ જય બાબરી પેટ્રોલ પંપ ગોમતા ગામમાં તાલુકો ગોંડલ બંગલો રાજકોટમાં આસ્થા સોસાયટીમાં અદાણી શાંતિગ્રામ અમદાવાદ દીક્ષિત આ સી એસ્ટર ફ્લેટ અદાણી શાંતિગ્રામ શ્રીલંકા ઇન્ડોનેશિયા સાહેબ આ પૈસા આજે રાડુ નાખો આ પુરાવા સાહેબ ના પાપ છે આ સાગઠિયા સાહેબ તમારું પાપ છે યુનિવર્સિટી રોડ પર આ સાહેબ નો બંગલો હતો હવે મને હાઈવે પર અદાણી શાંતિ નો બંગલો છે હવે મને એમ કે જો આ સાગઠિયા જેવો ટીપીઓ પાસે દીક્ષિત આટલા પૈસા હોય

કે બહુ ઈમાનદારી પૂર્વક રાજકોટમાં સાગઠિયામાં કામ કરો છો એટલે તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે પણ સાહેબ આમાં તો અને કિશન પણ હજી આમાંથી તાર ગોતજો કે આમાં કોણ કોણ ભાગીદાર છે આ બધાને પકડી આવજો એક એક આમાં કિશન તમને કહું એક જ નેતા નીકળશે અરે આમાં આમાં બધા જ નીકળે નેતા પણ નીકળશે કારણ કે

ઇન્ડોનેશિયા દીક્ષિતા એક પણ પ્રવાસ છે ને મોતસો વગરનો નથી આ તમામ દેશોમાં લોકો શું કરવા જાય મજા કરવા જલસા કરવા ખરીદી કરવા રૂપિયા ઉડાડવા ને ગણી પ્રોપર્ટી તો છે ને જેટલી હાથમાં આવી

હું બહુ બહુ એ દીક્ષિત જો આપણે ના બતાવ્યું હોત ને તો આગળ સાગઠિયા સાહેબ છ આઠ મહિના વરદી બે વરતીની જેલ ભોગવી ને પાછા મજા આપી દે ટીપી પચાસ ટકા પગાર તો ચાલુ જ રહે આ બધું ખૂટે એમ નથી હાથ હાથ પેટી ખૂટેની સાગઠિયાની અને સાહેબ આવા સાગઠિયા રાજકોટની શેરીએ બેઠા આવે ચારસો ને દસ ગણીપટી હવે વિચાર કરો કે જો આ શહેરી નિગમ એક ટીપીઓ પાસે આટલા પૈસા હોય તો આ નિકા આ જે વિભાગ છે મોટા મગર મચ્છો પાસે શું હોય ગાંધીનગર સુધી નું મંત્રાલય ફેલાયેલું છે

સમાચારો માટે જોતા રહો ગુજરાત ફર્સ્ટ નમસ્કાર